હેલો મિત્રો, જીપીએસસી સોલ્યુશનમાં આપનું સ્વાગત છે. આપણે આ વિડીયોમાં ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા જે તાજેતરમાં જે મુખ્ય સેવિકાની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે, તો આપણે મુખ્ય સેવિકાનું બે હજાર ચૌદનું પેપર સોલ્યુશન જોઈએ. મુખ્ય સેવિકાનું બે હજાર ચૌદનું પેપર, એમાં પહેલો સવાલ છે, સચિન તેંડુલકરને તેની કારકિર્દીની અંતિમ ટેસ્ટ મેચ કોની સાથે રમ્યો હતો? સચિન તેંડુલકર છે જે તેની કારકિર્દીમાં અંતિમ ટેસ્ટ મેચ કોની સાથે રમ્યો હતો? તો અંતિમ ટેસ્ટ મેચ એ વેસ્ટ ઇન્ડિઝ સાથે રમ્યો હતો. ઓપ્શન બી સાચો જવાબ છે. સાચો વિકલ્પ શોધીને લખો. તો એમાં સાચો જવાબ ઓપ્શન એ છે, It looks that it may rain. વર્ષ બે હજાર પંદરમાં યોજાનાર વન ડે ક્રિકેટ વર્લ્ડ કપમાં કેટલા દેશોએ ભાગ લીધો હતો? વર્લ્ડ બે હજાર પંદરમાં જે one day cricket world cup યોજાણો હતો તેમાં ચૌદ ટીમોએ ભાગ લીધો હતો. એચઆઈવી એચઆઈવી નીચેનામાંથી કઈ રીતે ફેલાતો નથી? તો એ આપેલ ઓપ્શન એ સાચો છે કે આપેલ બધા વિકલ્પોથી, જેમ કે નાહવાથી, આખો દિવસ સાથે રહેવાથી કે જાહેર શૌચાલયનો ઉપયોગ કરવાથી એચઆઈવી રોગ ફેલાતો નથી. તો વિટામિન ડી થ્રી શેમાંથી મળે છે? તો વિટામિન ડી થ્રી આપણને સૂર્યપ્રકાશમાંથી મળે છે. વિટામિન ડી, ઓપ્શન ડી સાચો છે. ભારતના પ્રથમ મહિલા સ્પીકર કોણ છે? તો ભારતના મહિલા પ્રથમ મહિલા સ્પીકર આપણે મીરા કુમારી, એ પણ સાચો જવાબ છે. સુષ્મા સ્વરાજ વિદેશ મંત્રી હતા. સ્ત્રીઓમાં અંડ અંડબીજ ક્યારે બને છે? તો એ સ્ત્રીઓમાં અંડબીજ ક્યારે બને છે? તો એમાં ઓપ્શન બી છે, જન્મથી જ સ્ત્રીમાં અંડબીજ હોય છે. અર્જુન એવોર્ડ મેળવનાર પારુલ પરમાર કઈ રમત સાથે રમતના ખેલાડી છે? જે અર્જુન એવોર્ડ મેળવનાર પારુલ પરમાર છે એ કઈ રમતના ખેલાડી છે? તો એ બેડમિન્ટન રમતના ખેલાડી છે. લોહીમાં હિમોગ્લોબિનનું ઓછું હોય લોહીમાં હિમોગ્લોબિન ઓછું હોય તેને શું કહેવાય છે? એમ તો એમાંથી શું થાય છે? હિમો તેમાંથી એનિમિયા રોગ થાય છે, હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો. બાળકને કેટલા સમય સુધી ફક્ત માતાનું દૂધ તે સિવાય કંઈ આપવું નહીં તેવી ભલામણ કરાય છે? તો કેટલા સમય સુધી? તો છ મહિના સુધી તેને દૂધ સિવાય બીજું કંઈ આપવું નહીં. મહાગુજરાત ચળવળની આગેવાની નીચેનામાંથી કઈ કયા નેતાએ લીધી હતી? મહાગુજરાત ચળવળની આગેવાની નીચેનામાંથી કયા કયા નેતાએ લીધી હતી? તો ઇન્દુલાલ યાજ્ઞિક લીધી હતી. કયા રંગની દ્રશ્ય પ્રકારની તરંગ લંબાઈ મહત્તમ હોય છે? કયા રંગની દ્રશ્ય પ્રકાશ પ્રકારની તરંગ લંબાઈ વધુ હોય છે? તો જવાબ બી સાચો છે, જાંબલી રંગની તરંગ લંબાઈ વધુ હોય છે. ડેન્ગ્યુ શેનાથી થાય છે? તો ડેન્ગ્યુ એ મચ્છરથી થાય છે. સમાસ સમાસનો પ્રકાર લખો. પરમેશ્વર. તો પરમેશ્વર એટલે એ સમાસ છે, કર્મધારય સમાસ છે.
વંદે માતરમ ગીતને બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયના કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યું છે? તે વંદે માતરમ ગીત છે એ આનંદ મઠમાંથી લેવામાં આવેલું છે અને જનગણ મન છે એ ગીતાંજલિમાંથી લેવામાં આવ્યું છે, જે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા રચિત છે. શરીરમાં કેલ્શિયમનું શોષણ થવા માટે કયું સૂક્ષ્મ પોષક તત્વ જરૂરી છે? શરીરમાં જે કેલ્શિયમનું પોષક શોષણ થવા માટે કયું સૂક્ષ્મ પોષક તત્વ જરૂરી છે? તો લોહ તત્વ જરૂરી છે. સમાસનો પ્રકાર લખો. મા બાપ, તો મા અને બાપ, તો દ્વંદ્વ સમાસ આવશે. અને લાગે એટલે દ્વંદ્વ સમાસ. પ્રસૂતિ કયા ક્યાં કરવાથી માતા બાળકની સલામતી વધે છે? પ્રસૂતિ ક્યાં કરવાથી માતા બાળકની? તો દવાખાનામાં જ કરવાથી સલામતી વધે છે. બંધારણમાં વર્ષ બે હજાર ચાર સુધીમાં કેટલી ભાષાઓ માન્ય ભાષાઓ ગણવામાં આવી હતી? તો ટોટલ બાવીસ ભાષાઓને માન્ય ભાષાઓ ગણવામાં આવી હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાયના નામે કઈ યુનિવર્સિટી શરૂ કરવામાં આવી હતી? તો પંડિત દીનદયાલના નામે આપણે પેટ્રોલિયમ યુનિવર્સિટી શરૂ કરવામાં આવી હતી. Is it is better blanks too early than too late. તો એમાં જવાબ આવશે to be. It is better be too early than too late. ગુજરાતનું પ્રસિદ્ધ હમીરસર તળાવ કયા શહેરમાં આવેલું છે? તો હમીરસર તળાવ એ ભુજમાં આવેલું છે. લાંબા જોડે ટૂંકો થાય જાય, મરે નહીં તો માંદો થાય, તો એ છે ચોપાઈ છંદ છે. આ ચોપાઈ છંદનું ઉદાહરણ છે. માતાને બાળકને માતાના દૂધ ઉપરાંત પૂરક આહાર આપવાનું ક્યારથી શરૂ કરવાની ભલામણ કરવામાં આવી છે? જે પૂરતું દૂધ અને પૂરક આહાર આપણે છ માસ બાદ એને શરૂ કરવાની ભલામણ કરવામાં આવી છે. પીવાના પાણીમાં ક્લોરિન શા માટે વાપરવામાં આવે છે? તો પીવાનું પાણી છે તો એ પાણીને શુદ્ધિકરણ કરવા માટે ક્લોરિન વાપરવામાં આવે છે. ભારતીય મિસાઇલ મિસાઇલ કાર્યક્રમના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જે મિસાઇલ મેન આપણા જાણીતા એપીજે અબ્દુલ કલામ છે. ભારતના કયા ક્રાંતિવીર પૂર્વ જીવનમાં આધ્યાત્મિક માર્ગે વળી ગયા હતા? તો ભારતના એવા કાર્ય ક્રાંતિવીર છે જે આપણા અરવિંદ ઘોષ, જે પૂર્વ જન પૂર્વ જીવનમાં એ આધ્યાત્મિક માર્ગે હતા. નીચેના પૈકી વૃક્ષ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? તો વૃક્ષ શબ્દનો સમાનાર્થી શબ્દ વનિકા એ વૃક્ષ શબ્દનો સમાનાર્થી નથી. શંખ સંવતનો શક સંવતનો પ્રથમ માસ કયો છે? તો શક સંવતનો પ્રથમ માસ ચૈત્ર માસ એ શક સંવતનો પ્રથમ માસ છે. He found that he blanks recently. He found that he found that he blanks recently. તો had gone out. He found that he had gone out blanks recently. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ચારે બાજુ પાણીથી વીંટળાયેલી જમીન, તો એને આપણે કહીશું બેટ, કે જે ચારે બાજુ પાણીથી વીંટળાયેલી જમીનને આપણે બેટ કહીશું.
સારા સ્વાસ્થ્ય માટે કેવા ખોરાકની ભલામણ કરાય છે? તો સારા સ્વાસ્થ્ય માટે આપણે રેસાયુક્ત ખોરાકની ભલામણ કરવામાં આવેલી છે. હિમોગ્લોબિનનું શરીરમાં શું કાર્ય છે? તો હિમોગ્લોબિનમાં શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડવાનું કાર્ય છે હિમોગ્લોબિનનું. કહેવત કહેવતનો અર્થ લખો. ઉપર આભ અને નીચે ધરતી, તો સાવ નિરાધાર થવું, જેને કહેવાય ઉપર આભ અને નીચે ધરતી. Choose the blank evil of the two, the lesser. Choose the lesser evil of the two. પૂરા સમય પૂરા સમયે જન્મેલ બાળકનું કેટલું વજન હોય તો તે યોગ્ય ગણાય? પૂરા સમયે કેટલું વજન હોય તો તે જગ્યાએ બે કિલો અને પાંચસો ગ્રામ વજન હોય તો તે યોગ્ય ગણાય. નીચે આપેલ શબ્દો પૈકી કયા શબ્દની જોડણી ખોટી છે? તો જિલ્લા શબ્દની જોડણી ખોટી છે. Blanks politicians blanks people are equally responsible for corruption. તો every politician and people are equally responsible for corruption. નીચે પૈકી કયું મંદાક્રાંતા છંદમાં નથી? નીચે પૈકી કયું મંદાક્રાંતા છંદમાં નથી? તો ઓપ્શન એ એ મંદાક્રાંતા છંદમાં નથી. પછી પ્રીતિ ક્યાંથી નૃપ હૃદયમાં એ પર રહે, એ મંદાક્રાંતા છંદનું ઉદાહરણ નથી. Please turn off please turn off the volume of the radio so that it is not quite so loud. Please turn off the volume of the radio so that is not quite so loud. He is full of ignorant and irrelations beliefs. તો જવાબ આવશે ઇરરિસ્પોન્સિબલ. રતાંધળાપણું કયા વિટામિનની ઉણપથી થાય છે? રતાંધળાપણું છે એ વિટામિન એની ઉણપથી થાય છે. વસુંધરા જાણે લીલું પાનેતર પહેરેલી કન્યા, તો જાણે છે એટલે ઉત્પ્રેક્ષા, જાણે રખે સખે ઉત્પ્રેક્ષા. નીચેના પૈકી કયા પુસ્તકના લેખક લાભશંકર છે? તો નીચેના પૈકી કયા પુસ્તકના લેખક લાભશંકર છે? તો અકસ્માત પુસ્તકના લેખક લાભશંકર છે. કમળો એ પાણીજન્ય રોગ છે. કયો રોગ છે? પાણીજન્ય રોગ છે કમળો. નીચેનામાંથી શેમાંથી સૌથી વધુ વિટામિન સી હોય છે? તો આમળામાં સૌથી વધુ વિટામિન સી મળે છે. હાથ બરોબર ધોયા વગર જમવાથી સામાન્ય રીતે શું શું થવાનો ભય રહે છે? તો ઝાડા અને કમળો થવાનો. જો હાથ ધોયા વગર તમે જમવા બેસો તો ઝાડા અથવા કમળો થવાનો ભય રહે છે. જે વિસ્તારમાં પાણી ફ્લોરાઇડની માત્રા વધુ હોય ત્યાં કયા રોગનું પ્રમાણ વધે છે? તો ફ્લોરોસિસ. ફ્લોરાઇડનું પ્રમાણ વધુ હોય ત્યાં ફ્લોરોસિસ થવાની જોખમ રહે છે. બાળકની વૃદ્ધિનો ઓછો વિકાસ કયા તત્વની કમીને કારણે થાય છે? તો આયોડિનની કમીને કારણે બાળકની વૃદ્ધિનો વિકાસ ઓછો થાય છે. હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો કઈ ગોળી લેવી જોઈએ? હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો આપણે વધતા ઓછા પ્રમાણમાં આયર્ન અથવા ફોલિક એસિડની ગોળી લેવી જોઈએ, હિમોગ્લોબિનનું પ્રમાણ ઓછું હોય તો. Thank you મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching this video.